સુરતના કતારગામ વિસ્તારમાં એક હૃદયદ્રાવક અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતના ઉત્રાણ વીઆઈપી રોડ ઉપર આવેલા સિલ્વર લક્ઝરિયામાં રહેતા ઓગણત્રીસ વર્ષીય નિકુંજભાઈ સુભાષભાઈ સવાણી વ્યવસાયી હીરાનું કારખાનું ધરાવતા હતા. શુક્રવારે તેઓ પોતાના પરિચિત કેતનભાઈ સાથે બાઇક ઉપર સવાર થઈ અને શરીન મશીન રિપેરિંગના કામ અર્થે નીકળ્યા હતા. જ્યારે તેઓ ફૂલપાડાથી રત્નમાલા વચ્ચે આવેલા ખાટુશ્યામ ડિઝાઇનરની દુકાન પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક સામેથી એક બાઇક ચાલક પૂર ઝડપે રોંગ સાઈડમાં આવી ચડ્યો હતો. સામેથી આવતા આ વાહન ચાલક સાથેની ટક્કર બચાવવા જતા નિકુંજભાઈએ પોતાના બાઇક ઉપરનું સંતુલન ગુમાવ્યું હતું. રસ્તો ભીનો હોવાના કારણે અથવા ગભરાટમાં બ્રેક મારવાના લીધે તેમની બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને બંને મિત્રો રોડ ઉપર પટકાયા હતા. દુર્ભાગ્યવશ નિકુંજભાઈ જે ક્ષણે રોડ ઉપર પડ્યા તે જ સમયે બાજુમાં પૂર ઝડપે એક સિટી બસ આવી રહી હતી. બસના ચાલકને બ્રેક મારવાનો સમય મળે તે પહેલાં જ બસનું ટાયર નિકુંજભાઈ ઉપર ફરી વળ્યું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે નિકુંજભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો અને રાહદારીઓએ તુરંત જ તેમને નજીકની ખાનગી હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચતા જ ફરજ ઉપરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. તો બીજી તરફ બાઇકની પાછળ બેસેલા કેતનભાઈને સદનસીબે સામાન્ય ઈજાઓ પહોંચી છે, જેઓ હાલમાં આઘાતમાં છે. માત્ર ઓગણત્રીસ વર્ષની નાની ઉંમરે નિકુંજભાઈનું અવસાન થતાં સવાણી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું છે. મહેનતુ અને વ્યવસાયમાં આગળ વધી રહેલા નિકુંજભાઈના અકાળે અવસાનથી ઉત્રાણ અને કતારગામ વિસ્તારમાં રત્ન કલાકારો અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે.